મારો કાકા હું ચમકુ દીધું પેલા
અલે એક તું તો મહાન તો રે, હું પેટીમાં પૈસા લેતા આવું.
ચીલા લાવવાના કાકા
એ તો લઈ આય, તારા તારા હું પંચાયત
વધારે લાવવાનું વાડે લક્ઝરી લેતા આવજો.
લક્ઝરી દોતાવાળું જેસીબી લેતા ચિંતા ના.
પેલા આપણું ઘર જ પડતું તાર
ચૂપચાપ હેડે જા, હું પૈસા લઈને આવું, તું તાર મહાન તો રહેજે હો.
માં હું ખબર હશે કે નહીં?
અલે હેડ હા લો હેડો, લુગડો બગડી ગયો આનો જો લે, આ હાથો થઈ ગયો લે.
અલે યાર હાથ લઈ લો કે લુગડા બદલી ના પડે ને તો માર માં હાલો તો કોમામ જતો રહ્યો લે.
એ આઢો આઢો ઊભો થા કઈ યાર તમે.
ના કેવું આઢું
ઊભો થાકી માં હાલા
અલે આ ઊંઘવો છો કે જેવું?
કઈ બાજુ નીકળ્યા?
આ તો આ ઘન બજાર જવું તું.
ના ઓલે ચોઈ લઈને આયા ઘાત તમે.
એ તો રાખો ને થોડી વાર, હું
તમારે ઘેર રહેવા આવ્યો મહેમાન ગતિ મહિનો
હેડો હેડો તાન.
હમણાં આવીને લઈ જઉં ને.
વાંધો નહીં વાંધો નહીં, બે વાંધો.
કોની તો લાઈ માં હાલા યાર હું તું
એ પીતા હો જાતે પીતા હે.
હે હું જઉં તાર, હું જઉં હેડ, હું જઉં હેડ.
હારું જો તાન બેમાં જોડે જ છે.
આવજો મહેમાન.
હા હું કાકો થઉં તારો.
હાર લે ભૂલી ગયા જાણો હતી
જો પાણી પીતા હો ઘરમાં જઈ
હું મહેમાન નહીં તમારું, તમારે લાવવું પડે.
મારે ના લાવવાનું હોય જાતે.
નહીં પીવું લે મને તો ઊંઘ આવે, મને ઊંઘ દે. હું બૂટ ના લાવ્યો દેખ મહા ચેવાઈ
ચોર બજારમાં લાવ્યો?
મોરીના મંદિરમાં લાવ્યો પેલા બાર હતા નથી
ના ના ના, કુકના માલ લાવ્યો ભાઈ, બંના માલ લાવ્યો
મોરીના મંદિરમાં લાવ્યો આવી મોરીના મંદિરમાં લાવ્યો ચોરી
નક્કી.
નક્કી હું કઈ ખાતા આવ્યો ને બૂટ લેતા આવ્યો.
એટલે મફતનું ખાતા હોય ને બૂટે લેતા આવ્યો.
આખી જિંદગીમાં કાકાએ મફતનું કર્યું, હું મફતનું જ કરું. અને તારા જોડે મફતનું બધું ખાવા જ આવ્યું.
મફતનું જ ખાવાનું આખો દાડો. અને લુગડાય મફત ના જાય ને તો આ બંડી ને બંડી, આ બાલ ના બાલ.
ના લે મારા કાકાએ લારી લઈ આલે તો સિદ્ધપુરના મેળામાં વેચાતી હતી ને ઊંટ લારી, તે મને લઈ આ ત્રીસ રૂપિયા બંને ત્રીસ રૂપિયા પેન સાઠ રૂપિયા ચોરી લઈ આલી હતી.
હા હેલો તાન ઘરમાં
ચોક ઘરમાં નહીં માતું હોય ફોન મસ્ત આવે એસી જેવું હોય બે લો માં બૂટ લેતા જજો અંદર માર બૂટ મોકાઈ પાર ચોરાઈ જઈ લો.
તે હોય ખાટલા મેલવા નહીં.
અરે તમે લઈ જાઓ ઘરમાં યાર જો હું બી આવું માં તો ઊંઘ આવે. માં હા એક વાત કહું તને, અમે મારા કાકો બે રસ્તામાં આવતા હતા ને તે મારા કાકો ને તમારું વિશે ખોટું ખોટું બોલતું હતું.
હા બોલો. હા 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 હોય કેતા હી.
અલે મારા કાકા ને છોકરા તારી છોકરા નહીં યાર મહા
એ હે મારી છોકર ના ખાય યાર.
તું ના મરી લે મને ખબર.
હું હાલ ના હાલ જતો રહું તો.
પણ મારા કાકુ કહેતો ખબર કે દેખ તમા હોવ ને લુખ્ખો હો પેલા તો અને કરજે ને ખર્ચો ના કરાવતો વધારે ન તને ગાડી મેલશે અને કે પૈસા પૈસા આલે ને તું લઈ લે તો ખીજામાં ગાલ દેવાના.
હા હા આ બે સાથે ગોબો પાડ નાખો એક કીટું હે.
મારા મારા કાકા નહીં હારા આમ તો.
હા એવું કહેતા હતા.
ઓવા અને મને ભણાવવા ના પાડી રે.
વાંધો નહીં, વાંધો નહીં.
મને કે તું ભણીને કોઈ દાડા નહીં વારી.
આપડે આપડે તું આવી જા, હું તને ભણાવું.
સાચું કઈ માં?
હાવ હાવ આવી જા.
મારે તો એક આદત ખરાબ હોય યાર ભણવાની.
કેવી આદત?
સાહેબ જાન ઊંધા ફરતા હોય ને તાર મને બોલપેન મારો મન થાય.
અરે હાલી દેવાની,
આ માહોય માર જીવો છે, મોજે મોજ જ સોય તો
હાલી દેવાની, પછી તો થઈ પડે જે થાય.
હાલ તાન હું ઘરમાં જોઉં ટીવી જોવા.
હાવ હાવ જોતા.
ફોન હોય તો ફોન હાલ, ફોન જોઈ બેઠો બેઠો તાર જોઈ.
ના ના, ફોન નહીં, ટીવી જો આપડે.
હા, તાર છોકરો જોજો માહલા.
ટીવી મારું હારું આવો પૈસા લઈ. હા, છોકરો ખબર નહીં હારું તો હજી બાર બાર ચોક થયો.
તારે છોકરું હોય ને રખડેલ થઈ ગયું હારું.
બૂટ કાઢીને જાજે પાવ. ગોલો થઈ ગયો લાગે. ભણાવતો નહીં એનો કાકો શીખર, એનો હોય લાવી દેવો પડશે ભણાવવા. ચાલ જલ્યા બાર આય.
હું સાવા તાર કા માહલા
અમાય ભાઈ વાત કે આવી
બોલ.
ભણવા આવી જાય ને તો હોય.
ભણવા તો આવે પણ મને તો એક્ટિવા લઈ પણ હેડીને ના જો ભણવા.
હા તે વાંધો નહીં, એક્ટિવા લઈ આવશું, ઘોડા ગાડી લઈ આવશું.
ઘોડા ગાડી તારા બાએ ચલાવી.
હા હા ચાલે, ઘોડા ગાડી મજા આવી જાય જવાની. એકલાનું શું જવાનું હોય, બી પચીસ જવાનું લઈ જવાના હોય.
હું તો એક્ટિવા લઈને જાય નહીં, એમાં વોટ પાડે.
વાંધો નહીં, લઈ આલે તને. લે આ વીસ રૂપિયા દૂધ લઈ લેતા આપણે બધા.
અલે તમાર બાઈ
વાહ દા દાદો અહીં.
ચશ્મા ઈવન નંબર આવ્યા હતા અઢાર નંબર ના.
હા તો અમે તે તેર રૂપિયાની દૂધની થેલી આવે ને, સાત રૂપિયા તું વાપરજી.
તાન હું લાનું આમ માસ્તરી વાપરવા યાર.
ઊંચા ગોઠિયા લેતા આવજે,
હું તો પાર્લે જે ખાઉં ચા મોટું ના ટેન્ટી ટેન્ટી લાવતા માટે.
તો પાલે લેતા આવજે. તને ગમે લાવજે ને,
અને બે રૂપિયાનું લાખનું ભાઈ બે હતી.
ચા લેતા આવજે બે.
જગત ભગત લાવું.
હા જો પગજ લેતા આવજે.
લે આ ભોણા જાણા આવ્યો.
જાન આવ્યો તને તારું લે દે. હાલ ના હું તાર ધંધો કરવા આવ્યો.
હારું બોલું લેવાનું.
એક દૂધ ચલી આ દવા તેર વાળી દસ વાળી કાપડ નહીં કરતા.
લે
અને બીજું હોય ને આપડે ટેટી ટેટી આજે પહોંચવાનું.
બીજું બોલ.
ભગત મગજ ને કલકત ચાલ.
એવું તો નહીં, પૈસા લઈ આડો ના.
ભગત તો હાલ પેલા બે રૂપિયા ની એટલે વીસ પૂરા થાય.
લે તૈન લઈ જા, બે નહીં તૈન લઈ જા.
એક ભોના ખવડાય
હા પૈસા
પૈસા માં હારમાં લગ દેજી.
તમે આમ ખાતું તો નહીં પણ કે હજી કે આઈને આપી ગયો હજી.
એનું ઘેર બે નવરું અમે મેકાઈ દે પૈસા.
આવ્યું.
હારું ગમમાં તો રહેવું જ નહીં યાર, આ ગમના લૂંટવા તો બહુ વધી ગઈ.
જે ગમનું ખાઈએ ગમનું જ ખોદી.
લે આ આ- આ કયું નવું પાર્સલ હ?
હું હમણાં લે હા ના
લે આ ઉભો રે, ઉભો રે, ઉભો રે, પણ આ વીસ આલુ, વીસ તને ડાયરેક્ટ વીસ આલુ બસ.
માર તો પચાસ લેવાય હવે.
પચાસ આલુ તે, હા પચાસ આલુ, પચાસ આલુ, પચાસ આલુ, ઉભો રે.
હાથી લાય પેલા પચાસ ગાંઠ પચાસ ગાંઠ ને લાલ ચોર કર દે.
હા કાઢવા હાથ તો છોડ, પણ આ ઉપરથી કાઢવા નહીં, કાઢવા દે.
કાઢે ક્ષેત્રે મને લે અને ક્ષેત્રે માં માં હા કઈ લાકડીઓ ગાંઠ છે.
હમ ચોકન નો હીધું, ચોકન નો હીધી કે પેલા ચોકન નો હીધું ના ભોણા આવા આવા હે દે આવી
હું માલઘાટ નો હું માલઘાટ
અરે આ સોનતુભા હું થઈ યાર.
છે.
માં હા યાર, માર માર કરાઈ રહ્યો.
અરે ચીકુબા તમાર ભોણો
હા, તમે મારા બોના.
ચાર નહીં મારતો માર તોડીને આવ્યો ગમો એટલે.
હા, પેલા દૂધની થેલી મેલતા ઘરમાં, પછી વાત કરવી.
હું નહીં યાર આરી ચીકુબા
એમાં ભણો થાય સોનતુભા.
બહુ વિચિત્ર માયા લાગે.
એ આમાં આઢું બજારમાં જે આવી તો તે ઓના ઘેર મૂકીને જે આવી.
એવું રાખવાનું તો નહીં ને એટલે
ના ના, રાખવાનું પણ પછી રાખવાનું, એ તો ભણવા રાખવાનો ખાલી.
રાખતા ભાગતા નહીં નાખો જોન તો માર ખાતા પર હો તમે.
ના ના, એમ તો સમજાઈ દેવું પડે, તો ભણવા જ મોકલવાનું, બીજે તો નહીં મોકલવાનું.
આ તો તમારે ભોણો તો એના હિસાબે નાખા ખંચેરો ખંચેરો તો હા અમે બહુ.
એવું હોય એમ? વાંધો નહીં, વાંધો નહીં, એ તો તમે ભાઈ બંધ જ છો ને, એ તો ભણો તો બોલી જાય તો મગજ થોડું યાર એવું હોય પડી ગયું, બેન મારી ગયું.
ઓહ ના ના બોલે હા
ઓભરમાં હા એ તો કીધું.
હા હા હા, સંતુભા ઉભા રહો, સંતુભા ઉભા રહો, ઉભા રહો બોના, શાંતિ રાખ, શાંતિ રાખ.
ના આગળ ચાલે એવો એક નહીં નહીં બેવાન તારે. સમજાવો મહેમાન, મહેમાન ને સમજાવો તમે.
આપણા ગામના આગેવાની આર્યા, આગેવાની આપણા ગામના.
આ ગયો ના
હા ઓકે. અલ્યા પગે પરો.
પગે પડી બીજા પોણા નહીં.
કોના શાંતિ વાત કરો, આગેવાની આપણા ગામના.
એક વાત કહું, એ રાઈ કઈ મને માર્યો પણ અમે નીચે નીચે મારે ચમણી ગયા તા પૂછ પેલા.
નીચે નીચે મારે ભાઈ સંતુભા, સભ્યતા રાખ બોના, થોડી બોલવાની, હું મનથી બોલાવું ને યાર.
બોલવાની છે ને સભ્યતા નહીં.
માં હા ઈ વન મી નીચે નીચે મારે.
હા, તે મારે
હા અને લાખો મારે પૂછો.
મરાતા હી, મરાતા હી નીચે નીચે
આગે બોલો તમારા ગામનું અમારું લેવા દેવા.
શું કરવાનું કો?
આગેવાની અમારા ગામના.
મારા ગામના ઓછા આગેવાની
રહેવાનું હોય તમારે ઘેર રહેવાનું આટલા.
તારે ભણવા આપવાનું હોય કે નહીં?
નહીં ભણું તો ગમે મારામાં બોડી એટલી આવે આજે હતા તો એ પણ સારું.
આવો પસારવાની વાત કરો, પસારવાની વાત.
અલ્યા અમારા ગામના આગેવાની યાર, ચમ ફોન કરી તું?
એક વાત હું થાય પેલા તો મને આગેવાન એટલે ખબર જ નહીં પડતી.
યાર હું માણસ નહીં તું.
તારું ઢોર દેખાવ તમારે માણસ જ શું થાય.
હારું એડો પોના ઘરમાં મોકલો, એક વાત કરવી તમને જો
હા, તું કર મજા.
હું ચાલીને આવું નહીં લાવું આમ તો પાવો નહીં.
હા જા. બોલો સંતુભા.
મોકલો ઘેર, નકા કોક દાડો માર ખવડાવશે તમને.
એ તો મોકલી જ દેવાનો, પેલા આપડા માધુ આવીને બજારમાં એટલી જ વાત હતી.
રા ilubha રે.
ઓહો ઓહો, ilubha આવી બજારમાં.
હા ઈ રી આવ ઈયોની બેટા
ઓહો, ઈવાની ઈચ્છા ના આવે, ભત્રીજો થાય.
એવું હારું એડો તને હું જઉં.
ચા બા પીયો નહીં?
ના હું પીવે ચા યાર, જવું મારે બહાર જવું.
ના ના, સારું, વાંધો નહીં, તાર પછી મળ્યો શાંતિ.
એ હા મળીએ ડો.
સારું હેડો. કોણે મારો દિવસનો ઝઘડા કરીને આવે ગોમમાં.
હું કેતા હતા મહાઈ રે
કોઈ નહીં, તારી વાત કરતા હતા.
એક વાત કહું તમારે, હું પેલા ગલ્લા જતો ને karubha ગલ્લા એથી બે રૂપિયા જગત ચોર લાવ્યો.
હા, લે એ તું તો વિચેતર યાર,
હું તો બેંકમાં ચોરી કરેલો, મને તો એવી શરમ નહીં આવતી ચોરી કરતા.
કોક પાડી દે, કોક કોક દારૂ છાતીમાં ગોબો પાડી નાખશે.
આ ભોણા એડવાળું કોઈ હજી કોઈ પેદા જ થઈ છે.
એટલે ભૂલી લે તું તારાજી.
તમારા પાટીદાર જગત ખાવી?
ના ખાધું, માન નહીં ખાધું. તાર કાકો આવી ને એટલે તાર કાકા કે જી પણ આ બધી વાત ના કરતો કે હું આ બજારમાં જતો ને આ બધી લડાઈ કરીને આવ્યો ને એ બધું કહેતો નહીં.
મને
તાર કાકા જોડે હારા હારી આવી વન.
મારા કાકા જ મારા કાકા જ બધું મને શીખવાડ્યું કે ગમો ફરું તો માથા ભારે જ થઈને ફરવાનું.
એટલે પણ એ હારા માણસ છે યાર, આગેવાની ગોમના. હું કહું પણ તારા હોય જ રહેવાનું હોય ખાલી ઈવન હોમો મેં તને કીધું.
હમ હા હાચું ગલું હું તો તાના ધર પોકી જતો પરદેશમાં, મેં કીધું મામા આવું મને કાઢી મિલજી મારું કરવાનું.
હા ચુકલો, હા ચુકલો હોય જ રહેવાનું. ના ના હોય જ રહેવાનું હોય, તારા હોય જ રહેવાનું, ચિંતા ના કરે.
પણ હું કહું
દાદા તું આટલો રમવા જા તને બાર
પણ હું કહું વાપરવા પેલા મારી વાત, હું રૂઘોણી લાવી અમારું ઘર આલો પડશે
બધું લઈ આલે યાર.
અને એક્ટિવા તમારે લાવી જ પડશે.
હા હા એક્ટિવા લઈ આલે.
ત્યાં હું ઘેર જઉં તાર
ના આપડે બાર રમવા જા હાલ તું.
રમબાજુ પછી મને કોઈક બોલશે તો બધું ભમાઈ ગાલે.
ના ના હાલ બાર રમવા જા.
હા તો હું તો ગમો જોઈએ.
એક
એક અલે ઉશીલ
ભૈલું આવો, ચાલ આયા.
હાલ જ આવ્યો, હાલ જ. આવું રમો બધું.
આ રમે પણ અમે મોટો નહીં રમાડતા.
પણ મને તો રમાડો પડે, હું તાર જીગરી ભાઈ નહીં.
ને ને ના રમે. ના ના નહીં રમાડતા, જીગરી હોય તો એ નહીં રમાડતા.
દેખ માં જેવી વીસ રૂપિયા પડે તમે બધાને એક પડીકો ખવડાવી.
રમાડો હવે, હેડો હેડો આઈ જો ખાવાનું.
આ લાલ કરી છે રમાડી, આ દેખતું કરો રમવાનું છે.
રમવો કે નહીં રમવું? તો આઈ જો.
હા પેટ ફૂડ.
એક
એક
એક બે.
એક.
આ મામા હંગાત બોલાય યાર, લાઈક છે બધો દાવ આવી છે.
આમાં સોનો દાવ ને બાવા સોનું બધું કાઢ્યું.
આઉટ થઈ ગયા તમે પૂછી જો.
ઓવા દોમલો હેડો.
હું તો દોમ ના લઉં.
દો લેવો જ પડે.
ચલો દોમ લેવાનું.
અરે દાવ લેવાનો હોય તો દાવ લેવાનો,
હું દાવ ના લઉં ભાઈ,
દાવ લેવો પડે.
હું તો ના લઉં.
તમારે દાવ તો લેવો જ પડે
દોમ તો લેવો જ પડશે.
હું તો હેડે ઘેર, હું તો દાવ ના લઉં.
યાર, દાવ તો લેવો જ પડે, લેવો જ
દોમ તો લેવું જ પડશે.
હું તો દાવ ના લઉં.
પડે, દાવ તો દાવ તો લેવો જ પડે.
હું થયું લે છોકરાઓ, હું થયું?
હા પેલા ચીકુબાન ભોનો ડૂચો ભરીને નાઈ ગયો.
ચીકુબાનો ભોણો આવ્યો, હેડો ઈવન ઘેર.
ઓહો
એરો એનો ડૂચો ભાઈ નાઈ ગયો.
એ ભણાવું છે લે.
અલે આ તો મારા કાકા શીખવાડ્યું કે દોડીને જ ઘેર આવવાનું.
ના એ આવતો દોડાતું આ ભલા માણસ
તમે ભલા માણસ કેવું દોડવાનું?
આગળ આગળ આવવાનું હોય યાર.
આ ભોણો હે ને કાકા તું કદી કોઈ કામ કરતા શીખવે જ નહીં.
હા હારું તે હું શીખવાડે આગળ આગળ હેડ.
એ ભોણા ઉભા રહો.
લે એ padbha હું થઈ યાર, મારો ભણો થાય યાર, તમે મારો એવું થોડી ચાલતું હે.
એને એને એવું કર્યું, એને એવું કર્યું, એને એવું કર્યું પેલા પૂછો.
હું થયું ભોણા?
મન માર્યો અને હાલી
અલ્યા માર્યો નહીં,
અરે મારા ભોણાને મારે છે યાર. હા મારા
ડૂચો ભર્યો,
ડૂચો ભર્યો હ.
ભોણાને મારે ચમ તમે?
અલે વાના ડૂચો ભર્યો, પૂછો પેલા.
ડૂચો ભર્યો પેલા માએ તો મારા જોડે તે.
તે ભોણા ડૂચો પડે તો તે.
અલે ડૂચો ચમ ભરે પેલા પૂછવામાં નહીં યાર.
અરે ડૂચો પડે padbha છ હું એટલે વાતું
અલે આ તમાર ખોટો ને તમે ખોટો.
તમે
વાતું વાતું શકો વાતું શકો લે લાવજે લે.
અલે હું આનો પતા અમાર મેલે હમણાં પૂછો પેલા હું કરી લે.
અમે એક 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 બોડું ફોન નાખે તારું હું તે પોણા વાત કે
હું સદો ખરો એમને એમ લડ લડ કરો બે આવો પેલા.
બેહવા બેહવાનું કોઈ યાર હજી તો
અલે આ અલે આ હમણાં બધાનું હસું થઈ ગયા હમણાં ખોટું.
લોતું નહીં. પેલા પૂછો જેવો ડૂચો ભર્યો પેલા
બતાવે ચો ડૂચો પડ્યો
હોય પણ એવું હોય.
બરણામાં ડૂચો ભર્યો.
બતા બતાય હોય યાર, એક આવડું બચ્ચી ડૂચો પડ્યો એમાં તો કેવી વાત કરો તમે?
બે હો બે હો
નકર આમાં ખોટું બોડું બોડું ફૂટી જાય.
કેમ લાડો?
સમજાઈ લેજો.
કેમ લાવો?
અલ્યા એ જીગુબા આયા આઈને ડાયરેક્ટ માં પોણાને મળવા મંડે.
કેમ મારવા ભાઈ?
પૂછો પેલા એમ પોણાય અને ડૂચો ભર્યો બૈરામ.
ઊંચો પડે મને હોય યાર, રમવા
હા,
જીગુબા
તો મારા જોડે.
રમતા રમતા.
કોઈ બે આવો પેલા,
દે હા દે હા દે.
બે આવો તમે. ઓભરો આપણે રમતા હોય મન તો પેલા ભણતા ભણતા હું ભણા જેવું નહીં, ચીકડી આવડતી નહીં.
હા
આ એ રમતા હતા કોક ખબર નહીં હું રમતા હતા.
હું રમતા?
હોળી કુદો બી રમતા હતા, એક એક બોલવાનું હતું.
તે પેલા હું જોયો ને એટલે મને ઓને રમાડો ના પાડી. તે મેં કીધું બાજુ વીસ રૂપિયા તે મને રમાડ્યો પડે કઈ લાલ ચાલી ને. પછી એરા મન કરતા વાંગા રમવા બેહો. તે પેલા આ કુદે આ એરા જે હોય ભાઈ એરા કુદે અભરો એરા કુદે ને તે મને કહે એક. પછી હું કુદે પાછું બોલ્યો એક. પછી પાછા પેલા કુણાલ ભાઈ હતા ને એરા બોલ્યા એક. આ ફેરથી મારો એમ કુદવાન તે એરા બોલ્યા બે. મને એકલી આવડતી નહીં, એ તો મારા મહાન ખબર હે. મને ભણવા લાવે કરી રે. તે પછી હું કૂદે તે એક બોલ્યો. તે હું આગળ તાર દાવા તાર દાવા એ મન તઈ જઈને મારવા આયા.
અમાર પેલા ilubha બજારમાં જઈ જીગુબા. એટલે
હા કાકા માં હા યાર હું વચ્ચે કલર કરો. અને પછી હું આવો આયરા હું ના પકડ્યો તો મને આયરા પૂરું ફોડી ગાલો. એટલે મેં આ ઉછીના ડૂચો પડીને આવતો રહ્યો.
હા,
બહુ ડૂચો પડ્યો.
પણ આ ડૂચો ભરાય ના
પેલા એના બધા
અરે આવડતું હોય તો ના આવે રમવા.
હા
પણ એનામાં ટૂરું પડી મારવા આયા તા યાર.
હા હા
જીગુબા આમાં સચ એવું ખબર વાત, આ પોણાની યાર મગજ થોડું ઓછું હોય યાર.
હા
ઓહો,
તે ઘરમાં બોધી નાખો.
ચાલ
મગજ ઓછું હોય યાર થોડું.
તું અહીં ના રખાય યાર.
એ વાત તું મહા મને તો આ બાજુ વાળો થોડો ચકરી લાગો કે એવું પેલા આવ્યો ને એ રહ્યો પાકડી વાળો.
એટલે હું સચ એવું ખબર, હું એને ભણવા લઈને આવ્યો અને એના માં આઢું ને એ બજારમાં જઈ આવી.
હોવા
એટલે એ રહ્યા કે કોઈ ઓળખણ રાખો થોડી વાર, હું બજારમાં જઈને આવું એટલી ઘર. મેં કીધું સારું તાન. એટલે એ હા હા એ તો મોકલી દે હું.
હવે ના મોકલી દે યાર, હવામાં અહીં ના રખાય યાર.
એ પેલા માં આઢું આવે એટલી જ વાત છે. એ લોકો ખાલી બજારમાં આવી આવે એટલી વાર અંગાત મોકલી દેવાનું.
બરોબર.
માર કાકો વળી હવારના જઈ ઘન બજારમાં ગોવે જો હજી ઘન આયા નહીં. એ તો મારા માટે જેસીબી લાવવા નહીં.
હવે આવતા જઈ તૈયારી જ છે જીગુબા.
હા સારું સમાધાન કરી દો બરોબર.
એ તો પતી ગયો, વાંધો નહીં padbha.
અને પેલા સોનતુભા ને પથ્થરો મારતો તો આર્યો એવું કીધું યુવાને.
હા
હવે તમે તમારા ગમો રહો, તમે ગમનું કહો કે આ તું ગમ નહીં હારું નું હોય તું આવું છે ને એવું તમે કહો તો ગમનું કહો પેલા.
ના કહીએ.
તો એરા કહેતા ખરા કે ગમમાં બધા લુખારો આવીને આરા હમણાં તે મારો ગમ થઈ જતું રહ્યું બસ. ભાઈ મેં કીધું કે તમે જે ગમમાં ખો એ ગમનું જ ખોદો હો.
યાર padbha સમાધાન જો થાય.
સમજાઈ લેજો,
હા હા, padbha વાંધો નહીં હો.
હા હા જો થાય તા હો ને.
આવું ના કરાય પણ.
હા નહીં કરે.
એ ભોણા તું હવે ઘરમાં જા, ઘરમાં જા તું.
હા, રૂમમાં હા જાઉં છું.
હા, આ માણસ ને યાર હોય ના રખાય.
જીગુબા અમે સચ એવું ખબર, હું હવે પોહી ના આઢું એરા જે અહીં બજારમાં મેં કે એરા એમ કોઈ કે ભોણાનું રાખો, હું આવું બજારમાં જઈ, એટલે મેં ઈવાનું રાખ્યો.
પણ મારું કેવું પારકી અમાનત આપો ના રખાય, જો હોય નહીં અમીર, બરોબર ને?
વાત સાચી તમારી એ. વાહ હાલત લગાવું માં આઢું ફોન લગાવી.
હા, ઈવન તમારે આઢું ફોન લગાવો તો લઈ જોઈએ.
હલો, કેટલા હતા આઢું? હા તો ઘેર આવો ફટોફટ. હા બાત ત્યાં આવો ને. સારું આવો તને રો. આવી ઓહો ઓહો આવી એટલે મોકલી જ દઈએ.
આવી ને આવી એટલે મોકલી જ દો.
આપડે કા રાખવું પડે યાર, ખોટું ખોટું આપણા માથા આવે બધું.
હા
અરે આ બીજો ઝઘડો કરીને આવી યાર.
હા ના,
પેલા આપડા ગામના પેલા વડીલ નહીં સોનતુભા, ઈવન તો એ મેટર કરીને આવી યાર.
ઓહો ઓહો
અને આ તો padbha જોડે મેટર કરીને આવે પાછું. ચાલતું એવું થોડી યાર.
ના ચાલે યાર.
હા ને એમાં મોકલી દઈએ આપડે પાછું.
હા બરોબર, મોકલી જ દો.
હા આયા જીગુબા માં આઢું હમણાં એને વળાઈ દઈએ હાલ જ.
હવે વળાઈ જ દો.
આડો હવ.
એટલે આટલું ચાંદના જ્યાં હોય યાર તમે તો.
અલે યાર, આજ તો બજારમાં બહુ ઘઉંનો ભાવ હતો, હારું વેચાઈ ગયા, હારું ધ્યાન.
એટલે યાર તમારા ભોણા તો બે બબાલો કરી નાખી હોય.
હું વાત કરો છો, બોલાવી ને કર ભાઈ, બોલાવો, બતાવો.
એ ભોણા બારે.
બાળાય લઈને બોલાવો.
આયો માં હાલા હા ખા.
પેલું ધોકો બોકો પડ્યો તો રેડી રાખો. મને ખબર હતી આર્યો આવું જ કોક કરશે, એટલે હું કહું હારા, મને લાગ્યું તમે સોંપશો ને એટલે.
અલ્યા યાર તાને યાર. અલ્યા હું સોંપાઈ યાર,
ઓય લે, ઓય બે
મારા કાકો આવી ગયા. પેલા વાત તું ના ફરતા તો જેસીબી લાયા.
ના પેલા વાતો પર નહીં લાવે તારું જેસીબી બીસીબી તોડ નાખ્યું.
પેલા માટે જેસીબી લાયા.
આવું કોઈ છે કે તો લડાઈઓ કરી કોક.
હું તો કદી જિંદગીમાં લઈ ના કરું.
કોના બે લડાઈ કરીને યાર તો અમારા ગોમના હવે પેલા ગોમના સોનતુભા નહીં યાર
ના,
ઓળખે તો ભાઈબંધ હતા તારે વાત કરી હતી.
આગેવાન, એ ઈવન જોડે મેટર કરીને આવેલો યાર.
ઈવન જોડે કેવું કર ભલે એવું કરવા આવે તને એવા કરવા મોકલ્યો.
તાને પથરો મારીને આવેલો. આ પેલા padbha નહીં
પેલા કાકા વાત તો અભરો.
હા બોલ.
એ આગેવાના ચકડી હતું.
તું ચકરી લાગી મન તો આ ખોટો હોય મેં લેતો અને હવે
એટલે આ બીજા પેલા padbha છોકરો ને યાર, એને ડૂચો ભાઈ ના હતો ને યાર. આ આવડું મોટું જમફું પાડી દીધું
અલ્યા તારો
એને તેમ ડૂચો પડે મેં ખબર હે?
બૈરામાં.
એ રમણ કે તાર ઘડિયાળનો ટાઈમ બોલજે.
ખૂબ ધોક
મેં કીધું ઘડિયાળ ને ડૂચો પડેલો આખા ઘડિયાળ પાડી તે બૈરામ ઘડિયાળ પાડી આલી.
પેલો હોય મીકવાનો જ નતો મારો. તમે બોધી ના દેવાય યાર તમને આઢો હવે.
એટલે મને ખબર યાર આવું કરશે.
એ વાત સાચી હવે મન તારો ઘરે આવું જ કરતો હોય યાર.
હા ને એવું એવું થોડી ચાલતું હોય યાર. આ તો બધા બધું મારા માથે આવી યાર. જો સોનતુ પાસે પેલા કે તો આ કોણ થાય, મેં કીધું મારા ભણવો થાય યાર. કે માથું મેં કીધું મારા બાઠું બજારમાં જઈ આવી એટલે લઈ જઈ. મને ખબર આવું કરશે યાર. હું કહું બોલો
અને બધું
કોઈ જફા પતાવો ને અને વરાઈ દો એટલે જફા પતી જાય, બરોબર ને?
હા હા, વાંધો નહીં,
ઓ અને ગજબ કર્યું, આવું કરું.
મહા તું એ આવો ને કોઈ મિત્ર હારો ભાઈ ભંજી ઉપર તો બધું કહી દીધું.
તે સોનતુભા આયા તો કેતા હતા કોઈ?
વાંધો નહીં જાન. વાહ, સોનતુભા આયા તા, વાતે કરી હતી.
શું કેતા?
એ તો બધું પતાવી દીધું, હું હતો એટલો વાંધો નહીં.
કીધું તું મારું નામ લીધું તું કેતા હતા?
હવે મેં નામ લીધું હતું તમારું, એ બધું પતાવ્યું મેં.
શું કેતા? હા,
હારું તાન હવે ઘેર જો અને બધા હાચવીને રાખજો,
હવે અને તો બોધી
જેસીબી લા,
કઈ ગામમાં લડાઈ ના કરો,
દેવો ચોય નહીં લાવે તારું જેસીબી પાડવા વાળું છે.
તમે જેસીબી લાયા પેલા હું હારાનું જ ઘર પાડ દઉં.
હા, પા પછી પાછું એ આપણે ઘેર જ ઘેર જ હું મળું એનો આટો હેડજો.
હાચવીને જજો. હા હા
હવે તારા ઘેર તારી જિંદગી
હળો મળું મહેમાન, મળું
હા,
તારા ઘેરમાં હારા કદી ના હોય.
હે મળું મહેમાન.
હાવ આવજો.
હા હા, અરે ના હે તું હેડજે.
રોગડા ના આડો યાર મહેનત હોય.